13 ફેબ્રુઆરીને ગુરુવારના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ 1300થી વધીને 1480 સુધી ગયા હતા. ઘઉં લોકવન 603થી વધીને 639 રૂપિયા. ઘઉં ટુકડા આજે 612થી વધીને 726. જુવાર સફેદ આજે 750થી વધીને 990. જુવાર લાલ 1000થી વધીને 1100. બાજરી 350થી વધીને 490. તુવેર આજે 1185થી વધીને 1515 રૂપિયા. ચણા પીળા 960થી વધીને 1145. આગળ જોઈએ તો ચણા સફેદ 1180થી વધીને 2100. અડદ 1285થી વધીને 1578. મગ આજે 1240થી વધીને 1740. વાલ દેશી 820થી વધીને 1125 રૂપિયા. ચોળી 1300થી વધીને 2445. મઠ 555થી વધીને 950. વટાણા 2000થી વધીને 2875. કળથી 750થી વધીને 875. મગફળી જાડી 910થી વધીને 1115. મગફળી ઝીણી 930થી વધીને 1220. તલી આજે 1875થી વધીને 2090. એરંડા 1150થી વધીને 1230 રૂપિયા. અજમો આજે 1240થી વધીને 1750. સોયાબીન 740થી વધીને 782. સિંગફાડા 1070થી વધીને 1320. કાળા તલ 3650થી વધીને 5214. લસણ આજે 850થી વધીને 1620 રૂપિયા. ધાણા 1250થી વધીને 1567. મરચા સૂકા 900થી વધીને 2150. ધાણી 1300થી વધીને 1590. વરિયાળી આજે 1050થી વધીને 1270. આજે jiruna bhav રાજકોટમાં 3625થી વધીને 3950 રહ્યા હતા. રાય આજે 1050થી વધીને 1366. મેથી 850થી વધીને 1050. રાયડો 1000થી વધીને 1111. રજકાનો બી આજે 3800થી વધીને 3838. તો આ હતા રાજકોટ યાર્ડના 100% સાચા અને નવા બજાર ભાવ. અહીં રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.